નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખીયા ગામના દલિત યુવાન નિલેશ રાઠોડની નિર્મમ હત્યા કરવામાં આવી. આરોપીઓ સામે કડક પોલીસ કાર્યવાહી કરવામાં આવે. પીડિત પરિવારને 5 એકર ખેતી માટે જમીન ફાળવવામાં આવે. પીડિત લોકોને એની પસંદગીના વકીલને સ્પેશિયલ સરકારી વકીલ તરીકે આપવામાં આવે. આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે. આ વિવિધ માંગણીઓ સાથે પીડિત લોકો છેલ્લા 4 દિવસથી ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે. આજે પીડિત પરિવારના મોભી અને નિલેશ રાઠોડના પિતા કાંતિભાઈ રાઠોડ દ્વારા માંગ કરવામાં આવી છે કે સરકાર વહેલી તકે માંગણીઓ નહીં સ્વીકારે તો દલિત યુવાન નિલેશની બોડી અમે મુખ્યમંત્રી શ્રીના નિવાસસ્થાને સામે લઈ જઈશું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કમલેશ કટારિયા, માવજીભાઈ સરવૈયા, દલિત સમાજના નરેન પટેલ, પૂર્વ નગરસેવક અરવિંદ પરમાર, વિપુલભાઈ કુમાર, અમિત વાઘેલા, હંસાબેન વાળા, ડીપી રાઠોડ, અરવિંદ મકવાણા, મોન્ટુ રાઠોડ, ગિરુ સરવૈયા અને અમરેલીના નવચેતન પરમાર, વિકીભાઈ ચાવડા સહિતના આગેવાનો પીડિત પરિવાર સાથે હાજર રહ્યા હતા. Reporter Rathod Mahendrabhai, News7India.
નો દલિત સમાજ પરિવાર સાથે છે. ભાવનગર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી 4 દિવસથી આપણે બેઠા છીએ ત્યારે તમામ પોલીસ તંત્ર અને તમામ તંત્ર પણ આપણી હારે છે. આપણી જે માંગણીઓ હતી, જે નવા લોકો કદાચ ન આવ્યા ખબર ન હોય, આપણી મુખ્ય માંગણી છે કે જે પરિવાર જે છે એમને જે ભોગ બન્યા છે એમને 5 એકર જમીન આપવામાં આવે અને પરિવારના જે કેસ ટ્રાયલ ચલાવવા માટે એમને પસંદગીના સરકારી વકીલ તરીકે જે પરિવારના સભ્યો છે કે કાંતિભાઈ, એ વકીલ આપવામાં આવે સરકારી વકીલ તરીકે. આરોપી પૈકીના કેટલાક આરોપી જે છે હિસ્ટ્રી શીટરો છે, એની ઉપર આરોપીઓ સામે ગુસ્કી ટોક અને એની સંપત્તિ ગુસ્કી ટોક એટલે કેસ દાખલ કરવામાં આવે અને એની જે સંપત્તિ જે છે દાદાનું રોડ રોલર એ ત્યાં એને ડિમોલેશન કરવામાં આવે. એક વર્ષની અંદર સમગ્ર કેસ છે ટ્રાયલ કેસ ફાસ્ટ ટ્રેકમાં ચલાવવામાં આવે. આ કેસના કામે કોઈ પણ આરોપીઓએ ધરપકડ બાકી હોય એ આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. આપણી મુખ્ય માંગણીમાં હવે જે જમીનની માંગણી જે છે એ જમીનની માંગણીમાં સર્વે નંબર સાથે દરખાસ્ત કરે, એમાં સર્વે નંબર આપે કે આ સર્વે નંબર જમીન આપીએ છીએ, જમીન એ ખેડવા લાયક હોવી જોઈએ ને અમારા લોકો જોવે પછી જ આપણે સહી કરે એવી આપણી પરિવારની માંગણી છે. એની સાથે આપણે છીએ. સમાજના તમામ લોકોએ આપણે સહકાર આપવો જોઈએ. આપણે કોઈ પોલીસની વિરુદ્ધમાં નથી, કોઈ સરકારની વિરુદ્ધમાં નથી, કોઈ રાજકીય પક્ષોની વિરુદ્ધમાં નથી. આપણને અન્યાય થયો છે, આપણા છોકરાની હત્યા થઈ છે અને આરોપીને કડક સજા થાય. જ્યાં સુધી આપણી માંગણી ન સ્વીકારાય, દર વખતે માંગણી સ્વીકારીએ, આપણે આંદોલન કરીએ, લખીને આપી દેલો છે. આજે ભાનુભાઈ વણકરને આજે 5 વર્ષ થયા લખીને આપ્યું છું, કલેક્ટર લખીને આપ્યું છતાં કાંઈ નથી એમાં કર્યું નથી આપણે. એટલા માટે હવે આપણે ચોક્કસ એવું છે કે સર્વે નંબર સાથે તમે આપો.
હાથ બાર પછી આપણે ઊભું થવાનું માંગણી છે. એમાં કાંતિભાઈ મક્કમ છે. અમરેલીની અંદર અત્યારે આંદોલન શરૂ છે. આપણા 3થી 4 છોકરાઓ ઝેરી દવા પીધી છે. આપણે ખરેખર હવે આંદોલનમાં દરેક લોકોએ જોડાવવું જોઈએ અને બે હાથ જોડીને વિનંતી કરું છું, આપણું આંદોલન એ શાંત હોવું જોઈએ. આપણું કોઈની વિરુદ્ધમાં નથી, કોઈ સમાજની વિરુદ્ધમાં નથી અને આરોપીનો કોઈ દિવસ કોઈ સમાજ હોતો નથી. આપણને સહકાર આપનારા તમામ લોકોનો હું આભાર માનું છું. તમામ લોકો જોડાય. આપણા અંદર જે બેઠા છે એમાં કોઈ રાજકીય ભેદભાવ નહીં, તમામ રાજકીય લોકોએ આપણને સહકાર આપ્યો છે. તમામ આગેવાનો આપણે ત્યાં આવ્યા છે, તમામ લોકો જે આવ્યા છે એનો હું આભાર માનું છું. અને જિજ્ઞેશભાઈ મેવાણી એ પણ હમણાં આવી રહ્યા છે. આપણે કોઈ રાજકીય રીતે નહીં પણ સામાજિક રીતે બધા ભેગા થઈ અને આપણે એક રહીએ અને આમાં આપણને સફળતા મળે તો આખા ગુજરાતની અંદર એક દાખલો બે છે. કાંતિભાઈ પણ મજબૂત છે. આપણે કાંતિભાઈને હારે ખભે ખભો મિલાવી કાંતિભાઈને હારે રહેવાનું છે. એ જે કે આપણે કાંતિભાઈ એમ કે તમે આ કરો એમ આપણે કરવાનું છે. જય ભીમ, જય સંવિધાન.
નિલેશના પપ્પા બોલું છું, કાંતિભાઈ ખોડાભાઈ રાઠોડ. મારા દીકરાને આજે 3-4 દિવસ ડેડ બોડી પડી છે. સરકાર તંત્ર કોઈ પણ ક્યાંય ધ્યાન દેતું નથી. આ બોડી લઈને અમે મુખ્યમંત્રીના ઘેરે જઈશ. તમામ સમાજ મને ભેગા હાલી અને સપોર્ટ આપે.